નવસારીમાં હવામાન વિભાગની આગાહી સાચી ઠરી.
નવસારીમાં હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. બપોરે આકરો તાપ અને સાંજે ભારે પવનોએ ઠંડક પ્રસરાવી છે. રાતે પવન સાથે કમોસમી માવઠું આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. શહેરના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કમોસમી માવઠાથી કેરીના પાકને નુકસાનીની ભીતિ. આંબાવાડીઓમાં ભારે પવનોથી કેરી ખરી પડી છે. ખેડૂતોમાં ચિંતા. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ સુનિલ બારડિયા, નવસારી. 6. ધોરાજીના સુપેડી નજીક ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મોત. ઇનોવા કારમાં ધોરાજીથી ઉપલેટા તરફ જઈ રહ્યા હતા છ લોકો. પીજીવીસીએલનો કોન્ટ્રાક્ટ હોવાથી વિડીયોગ્રાફી માટે જઈ રહ્યા હતા. ચારના મોત, બે ગંભીર. ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા પ્રથમ રોડ પરના વૃક્ષ સાથે અથડાઈને રોડ નીચે પલટી મારી ગયા હતા. કાર અકસ્માતમાં ઘટના સ્થળે જ ચાર લોકોના મોત, બે ઈજાગ્રસ્ત. ધોરાજીના સુપેડી ગામ પાસે ફોરવ્હીલનો ધોરાજીના કિશોરભાઈ ચંદુભાઈ હિરાણી ઉંમર વર્ષ 64, વલ્લભભાઈ ધીરજલાલ રૂંધાની ઉંમર વર્ષ 57, અફતાબભાઈ આસિફભાઈ પઠાણ ઉંમર વર્ષ 19, મોહમ્મદભાઈ સુમરા નામના વ્યક્તિના ચાર અન્ય બે લોકોને પ્રથમ સારવાર અર્થે ધોરાજી બાદ જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. તેમજ રોડ પર ગમખ્વાર અકસ્માતના કારણે ધોરાજી પંથકમાં ગમગીની છવાઈ ગઈ હતી. ધોરાજી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ કૌશલ સોલંકી, ધોરાજી.